D J, D D J, D J, D D J, Pardeep, Master.
Vinodbhai Patel, Balaji city, Abu highway. અમે આજે સોસાયટીના બધા ભેગા મળીને સાદા કલરોથી, અબીલ ગુલાલ કંકુથી, પાણીનો બગાડ કર્યા વગર હોળી રમ્યા. એ બધે બધા રંગે સંગે મજા કરી અને બધા છૂટા પડ્યા. તો હેપી ધૂળેટી.
આજે બાલાજી સિટીમાં રંગોત્સવ પર્વ એવા ધૂળેટીની ઉજવણી કરવામાં આવી, જેમાં કાચા રંગ, જેમાં અબીલ ગુલાલ કંકુથી બધાએ ધૂળેટીનો આનંદ લીધો અને આનંદ બાદ ખજૂર અને ધાણી ખાઈ અને નાસ્તો કરી અને બધા અમે હવે છૂટા પડી.
હોળી એટલે રંગોનો તહેવાર. આજે સરસ મજાનો રંગોનો તહેવાર છે. બધા એકબીજાને રંગો કરીએ છીએ. બધાના અંદર મનમાં જે ભેદભાવો દૂર કરી બધા એકબીજા સાથે સરસ હળીમળીને રંગો કર્યા. આજે અમે બાલાજી સિટીમાં સરસ મજાની હોળી ઉજવી. ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓએ પણ ઉજવી, તો અમને ખૂબ જ મજા આવી છે અને આજે આખો દિવસ અમે આ રીતે એન્જોય કરીશું અને પાણીનો બિલકુલ બગાડ નહીં કરીએ અને ખૂબ મજા કરીશું. હેપી હોલી.
જય શ્રી રામ. આજે બાલાજી સિટીના ભાઈઓ બધા ભેગા મળીને સરસ મજાની હોળી ધૂળેટી રમી અને ઇકો ફ્રેન્ડલી રમી, જેથી અમે પાણીનો બગાડ કર્યો નહીં અને સરસ મજાની બીજા ઘરે જઈને એકબીજા ગુલાલ ઉડાડે અને સરસ મજાની ધૂળેટીનો ઉત્સવ ઉજાયો.
આજે ધૂળેટીનો તહેવાર છે. અમે બધા રંગબેરંગી કલરોથી એકબીજાને રંગીએ છીએ. પાણીનો બિલકુલ અમે બગાડ કરતા નથી અને અમને બધાને હોળી ધૂળેટીમાં બહુ મજા આવી. હેપી હોલી.
રામપાલ પ્રજાપતિ. ધૂળેટીના પર્વ નિમિત્તે આજે અમે બાલાજી સિટીના બધા રહીશોએ ભેગા મળી અને કેમિકલ વગરના કલર, ગુલાબ, અબીલ, ગુલાલ, એનાથી પાણી વગર, પાણીનો બગાડ કર્યા વગર સરસ મજાની ધૂળેટી રમી અને ખૂબ આનંદ અનુભવ્યો.
બાલાજી સિટીમાં અમે બધા બહેનો રમીએ છીએ, લેકિન પછી પાણીનો બગાડ નહીં કરતા, સુખ શાંતિથી રંગથી રમે.
પર્વ ધૂળેટીનો પર્વ છે અને અમે શાંતિથી રમીએ છીએ બધા અને પાણીનો બગાડ કર્યો નથી. બાલાજી સિટીમાં બહુ.